નાના છોકરાના ચપ્પલ, વાસણ, કંગનો. અહીંયા કઈ નકરું શનિવારીમાં બધી વસ્તુ જ ન મળે, રસોઈ મળે ને પાણીપુરી મળે, જો બધું મળે કા. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં? હા, હાલો આપણે શનિવારીમાં જવાનું છે અને અહીંયાથી પેલા કપૂરના ઘરે જવાનું છે, ત્યાંથી નીકળવાનું છે. તો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં, ઝાઝુ ડિસ્કસ નથી કરવું આપણે અહીંયા. હાલો જાવી, તડકો થઈ ગયો છે, તડકાનું એને જાવું છે, એ દેહમાંથી આવ્યા એટલે એ લોકોને લઈ જવા પડે કે નહીં, તો જાવી છે. હાલો કન્ટિન્યુ રહ્યો વિડીયોમાં. રાજ મને એના ઘર સુધી મૂકવા આવે છે એમ છે. હવે જાવી, કાકીને એને લઈ લીધા છે ને હવે જવાનું છે શનિવારીમાં ખરીદી કરવા. તોય દસ વાગવા આવી ગયા કા, મોડું મોડું થઈ ગયું. અહીંયા જો રિક્ષામાં આવી ગયા અને આ શનિવારી ભરાય છે ને ત્યાં આ ભાભી લાવ્યા છે. આમ જો અહીંયા આખું માર્કેટ છે. હું પહેલી વાર આવી છું સુરત. કાકીને કાંક લેવાનું છે ને, આ બસો વાળી હાડીઓ છે. જો જો કાકી હાડી લઈ લીધી. કા કેટલી લીધી કાકી? બે બે હાડી લીધી. જો આ બસો રૂપિયા વાળી હાડી છે. ડબ્બા, આ ડબ્બા વેચે છે. આ કેટલાના? પચાસ રૂપિયાનો એક, પચાસ નો એક, પચાસ નો એક વેચે છે. હાલો આપણે આગળ જવાનું છે, બહુ ટ્રાફિક છે અહીંયા. બધા બ્રશ વેચે. જો આ બ્રશ નું શું છે? દસ રૂપિયાનો બ્રશ મળે, બોલો. જો અહીંયા જો નાઇટ ડ્રેસ છે. આ કેટલા વાળો છે? હે અઢીસો રૂપિયાનો નાઇટ ડ્રેસ. જો આ કેટલી મોટી છે, કેટલી મોટી છે જો. હા બોલો, સબસ્ક્રાઈબર અહીંયા બહુ મળી જાય જો. અને આ અમારે કાકી છે ને નકરી હાડીઓ જ જોવે છે. જો આ દુપટ્ટા છે અને આ કાકીએ બે હાડી તો લઈ લીધી, તો એ હજી હાડીઓ જ જોવે છે. એને ભાભી બે દેહમાંથી આવો કે નહીં એટલે હાડીઓ લેવી હોય, વધારે હાડીઓ લેવી હોય. હજી અહીંયા છે ને અંદર અંદર પણ છે, બહુ મોટી માર્કેટ છે. આ શનિવારી કહેવાય મતલબમાં. જો તાવડી હોતન મળે જો, હા તાવડી મળે જો. આ કેટલાની આવે? વીસ રૂપિયાની, વીસ રૂપિયાની તાવડી ને બાજુમાં ઘૂસવાળા બેન બધું મળે અહીંયા. શનિવારી કહેવાય આ. અને અમારે કાકી જે હાડીઓ જ જોવે છે હો. જો બે હાડી લઈ લીધી ને તોય જે ચાલુ જ છે. એને સસ્તી હોય લેવાની, બસો વાળી અઢીસો વાળી એવી હોય બધી. આ એવી જ છે. એવા મસ્ત રૂમાલ છે આ, પચાસ રૂપિયાના, પચાસ રૂપિયાના ત્રણ રૂમાલ છે. જો કાકી ને હાલે ને આવા, આ નાની છોકરીઓને હાલે, બહુ મસ્ત રૂમાલ છે કા, ડિઝાઇન વાળા, કલર સારા છે ને. તમારે જે જોતા હોય એ ગોતી લ્યો. વ્હાઈટ રૂમાલ છે જો, આ દોઢસો નું આખું પેકેટ. અહીંયા છે ને એ કેટલી હજી તો આમ અહીંથી માંડ શરૂ થાય. અમે કેટલું ફરી આવ્યા ને હજી તો આગળ એનાથી ડબલ છે, બોલો લ્યો, એનાથી વધારે છે. કાકીને આ થકવાડ દેવાના છે હાલી હાલીને. હા અહીંયા જો ઇયરિંગ કેટલી મસ્ત મસ્ત છે જો. આ કે આ કેટલાની હે ભાઈ?
આ બસો વાળી બધી.
બસો રૂપિયાની ઇયરિંગ છે. હા, અહીંયા વ્હાઈટ શર્ટ જોવે છે. આ જો દોઢસો રૂપિયાનું છે, જીનુ માટે લીધું. જો જીનુ માટે જો આવો કલર લીધો છે. કેટલા છે જો? આ બધા દોઢસો વાળા છે. અમારે જીનલે ટી શર્ટ મગાવ્યું હતું, પણ મેં કીધું ફ્રોક સારું હતું ને તો મેં કીધું એ લઈ લો એમ. ટી શર્ટ હોય છે અહીંયા, ફ્રોક આ વધારે સારો છે. હે આ ભાઈ કઈક બોલે છે એ જે મને ન સમજાતું, કોને ખબર હું બોલે. આ થેલીમાં નાખજો તો. અહીંયા છે ને અહીંયા કુર્તી ને લેગીસ વીસ રૂપિયાનું મળે, બોલો વીસ રૂપિયાનું. આ જો બધા લે છે અહીંયા. આ જો ઢગલો છે, આ વીસ રૂપિયાનું છે કુર્તી ને લેગીસ. કેમ પણ કાંઈ ઘટે નહીં. કેટલી મોટી માર્કેટ છે તો. મેં તો નકરું બધું જોવામાં જ રહું છું. આ ભાભી અહીં કુર્તી ગોતે છે. વીસ રૂપિયાની કુર્તી લેગીસ કેવું હોય? સારું હોય. તમારે લેવું છે? ના પાડે કાકી કા. જો આ આવી હોય, જો આ વીસ રૂપિયાની જો આવી હોય. આ પર્સ કોને લેવાના છે? પર્સ જો, એ પર્સ નું શું છે? અલગ અલગ રેન્જમાં છે બધા. જો હું જોઉં છું ખાલી. સણિયા સોળી લઈ લો એમ કે છે. કોકના લગ્ન હશે ને તો લઈ લેશું. કા કાકી શું કેવું તમારું? કોકના લગ્ન હોય ને તો કાકી હાટું સણિયા સોળી લેવા આવવાનું છે આપણે. અહીંયા ટી શર્ટો છે મસ્ત મસ્ત જો, આખી જોડ છે,
આ નાઈટ ડ્રેસ આનું શું થાય છે?
દોઢસો ની જોડી છે. જો અહીંયા અહીંયા પર્સ બહુ મસ્ત મસ્ત છે. જો આવું પર્સ કેટલા છે? જો દોઢસો વાળી હાડી દોઢસો રૂપિયા, દોઢસો રૂપિયા વાળી છે, એકસો પચાસ.
તો દોઢસો જ છે.
હું દોઢસો વાળી જ કહું છું. ગજબ કરી. ફેમિલી વરસાદ આવશે તો પલ્લી જાવ કા?
નહીં પલ્લળી ભાઈ.
હે નહીં પલ્લવી એમ કે છે. વરસાદ આવશે ને તો પલ્લી જાશે. અહીંયા પણ પૂરું જ નથી થતું બધું, એટલી વસ્તુઓ છે ને કે પૂરી જ નથી થતી. અહીંયા જો નાના છોકરાના કપડા છે, પેન્ટ ને એવું છે. અહીંયા મસ્ત મસ્ત લિપસ્ટિક મળે છે. જો આ કેટલા વાળી છે ભાઈ?
સો રૂપિયા.
સો રૂપિયા વાળી લિપસ્ટિક છે મસ્તીની. હાલો મને તો એવું બહુ ગમે. જો આવું, પછી આ ઓલું આવું નખ આ નખ ચોંટાડવાના આવે ને, જો બધા અલગ અલગ છે. અને આ મેકઅપ નું છે, અહીંથી બધું મેકઅપ નું જ શરૂ થાય.
અને જો નેન પોલિશ મસ્ત મસ્ત છે. જો મેં લીધી, ત્રણ લીધી. જો અમારી અહીંયા સામે હવે રોડ આવી ગયો છે, અહીંથી અંદર આખો પોપડો છે આ શનિવારીનો. મસ્ત અહીંયા ગોગલ્સ મળે, બોલો લ્યો. જો નાના છોકરાના એક નંબર. આ બે કાક ગોતે જ છે હો હજી. એ હું ગોતો છો?
દક્ષ હાટુ કપડા.
કપડા નાઇટ ડ્રેસ ના છોકરીઓના અને આમાં બે નાના છોકરાના, મતલબ બધાના હાલે એવા. આ સાંભળો, આ કેટલાનું કે જો પાંચ રૂપિયાનું. પાંચ રૂપિયા. પાંચ થી યાદ આવી ગયું, મારે છે ને ઓલો દોરો લેવો તો, કાળો દોરો આવે ને અહીંયા છે. જો આ દોરો લેવો તો, કાળો દોરો પાંચ રૂપિયા. જો આમ રસ પીવા ઉભા રહી ગયા. અહીંયા કઈ નકરું શનિવારીમાં બધી વસ્તુ જ ન મળે, રસોઈ મળે ને પાણીપુરી મળે, જો બધું મળે. કા આને પીવો નતો, આમ બે ગ્લાસ લીધા, બે અડધો અડધો કર્યો. કા લાવો થોડોક આપણે. મને એકને આખો ગ્લાસ પકડાવ્યો છે, હું તો પી જાય, ગરમી લાગે છે બહુ. એસી રૂપિયા છે આના. રહ પીને આવો સ્ટોક જોવા આવી ગયા. બોલો અમે ભાભીને બ્રશ લેવો તો અહીંયાથી. જો મસ્ત કાચની વસ્તુ છે, ગ્લાસ છે. આનું શું છે?
આ સાડી ત્રણસો ના છ, સાડી છસો ના બાર. બાર લો તો પચાસ રૂપિયા ઓછા.
સાડી ત્રણસો ના છ ગ્લાસ.
છ બાર લો તો.
તોરણ, ફૂલદાની, મસ્ત મસ્ત. ફૂલદાની નું શું છે એ બેન? એ બેન આનું શું છે? આમ જો પાંદડા લીલા, સાડી પાંચસો ના પાંદડા. પણ આવી અમારે ઘેરે છે કે નહીં વાવેલું બધું, એટલે આ કાંઈ કામમાં નહીં. પતરાવાળા મૂકવા ક્યાં? જો અહીંયા કેટલા મસ્ત મસ્ત ટી શર્ટ છે. મેં ટી શર્ટ આ સબસ્ક્રાઈબર મળી જાય, એડ્રેસ માગે છે, અમારે ઘેરે આવવું છે. કા આવજો, હાલો સોડા પીવા હો. એને કેટલી વસ્તુ લઈ લીધી જો. હાલો મળ્યા પછી. કઈ જગ્યાએ અહીંયા છે ને એટલી માર્કેટ છે ને કે વાત જવા દો, પૂરી જ થાય એમ નથી, પૂરી જ થાય એમ નથી. કેટલું તો અમે હાલી ગયા છે બતાવતા બતાવતા. અડધું તો મેં કાઢી નાખ્યું હશે, બતાવ્યું નહીં હોય. અડધું તો મેં કાઢી નાખ્યું, બતાવ્યું નહીં હોય. એટલી મોટી માર્કેટ છે બોલો. અહીંયા હજી આગળ છે, જો દેખાય જ છે કેટલું છે. આ વાસણ મળે છે કા ભાઈ? નાના છોકરાના ચપ્પલ, નાના છોકરાની બોટલું, નાઇટ પેન્ટ, વાસણ, કંગનો, મોજા, પેન્ટ છે, પેન્ટ, આ ગલેલી, એવું બધું મળે અહીંયા. કેટલું હતું શનિવારે આવવું પડે. તો હવે ઘરે જવાનું છે. હાલો અહીંયા જો ભાભી રિક્ષા ગોતી લીધી. ફેમિલી જો ઘરે પહોંચી ગયા અને અમાર જીનું જો ફ્રોક જોવા મળી. ગરમી થઈ ગયા, પંખા નીચે બેસી ગયા. આ જો આ પેરણ હાડી જો કેવી મસ્ત લાગે ને જો, આ સો રૂપિયાની હો. આમ જો કેવી મસ્ત છે હો. આમ જો
તું આ દેહનું વેચને.
કા અમે કેટલું લઈને વહી આવ્યા? આ થેલી ભરીને વહી આવ્યા. આ હોત લઈ લીધું જો.
ઈ શું છે?
આમાં ભાત નાખવાના છે. જો આ બધું લાવ્યા સીવી. કિરણ ચોક ભરાય છે, કિરણ ચોક આવ્યું ને ન્યા છે. મસ્ત થાકી ગયા પણ બહુ બહુ મોટી રે ઓલી હતી રવિવારી, હું શનિવારી રવિવારી ભરાય ને એનાથી મોટી હતી, વધારે હતી. થાકી ગયા. હવે મારે અહીંયા જમવાનું છે, જમીન પછી ઘરે જવાનું છે. હવે આ કાકી કહે છે અહીંયા રોકાઈ જા કાકી.
જમવાનું ભલે આપણે એક દસ રંગવા બીજો વાર.
અરે રગી લ્યો. જા હાડીઓ લાવ્યા, એવું બધું જોવે છે. અને અહીંયા જમીન પછી હાલો ઘરે જઈશું.